હેલો દોસ્તો, તો યાર ઘણા ટાઈમ પછી વિડીયો બનાવીએ છીએ અને આ ટોપિક છે વિડીયોનો કબૂતરના લકવા માટે. લગભગ આપણે આ ત્રીજો ચોથો વિડીયો હોય છે આપણે આ ચેનલમાં કબૂતરને લકવા માટે. કેમ કે ઘણા ટાઈમ પછી હું અહીં ઉપર આવ્યો તો જોયું તો કબૂતરે છે ને તો એ નીચે રહ્યું છે અને લકવાની અસર થઈ ગઈ છે. ફૂલ આમ ટૂંકમાં ફૂલ અસરમાં આવી ગયું છે. એના માટે કાલ રાતે દવા પણ લઈ આવ્યો, કાલ રાતે દીધી હતી અને હવે અત્યારે દેવાની છે, તો તમને બતાવું દવા કઈ છે. જો દવા તો આવેલી આપણે પહેલાં જે દઈ જ છીએ ન્યુરોબિયન ફોર્ટ અને એક આ છે, એક જીફી ઓ કરીને આવે છે, એ મળે તો હોય, નકર પછી એના કરતાં આ સારી, એના કરતાં આવડી આ સારી ટેબ્લેટ આવે છે. જો આવડી, અને અડધી અડધી બે ગોળી દેવાની સવાર સાંજ. ટાઈમની તો તમને કીધું કે છે, તો આપણે બીજા વિડીયોમાં કીધું હોય કે સવારે 8 વાગે દો ને તો રાતે પણ 8 વાગે દેવાની, અને સવારે 9 વાગે તો રાતે 9 વાગે, એવી રીતના 12-12 કલાકના ગાળામાં દેવાની. એને જો આપણે કબૂતરની કન્ડિશન તમને બતાવું, બહુ લકવામાં આવી ગયો છે. જો બાકી તો કબૂતર છે આપણા હતા એ જ, આમાંથી ઘણા 4-5 કબૂતર દઈ દીધા હતા, પાછા આવી ગયા. કેમ કે આ તો બચ્ચું ઉપડેલું છે પેલું, અને આ એક મોજારું કબૂતર આવડું એ એક ફ્રેન્ડ મૂકી ગયો છે, અને આ જોટો જે દઈ દીધો તો એ પાછો આવી ગયો છે. અને એક આવડી આ માદી એ નહીં, આવડી આ આવડી એ દઈ દીધો તો પાછી આવતી રહી છે. અને જે આ લકવામાં આવ્યું કબૂતર એ આ નર પેલો બેઠો ને જવડો, એના માટે માદી લઈ આવ્યો હતો, પણ હવે લકવામાં આવી ગઈ છે. તો એને આપણે દવા દઈ દઈએ બે, અને કેટલાક દીમાં સારું થાય છે એ જોઈએ. જો હવે એ કાં તો એક હારે વિડીયો મૂકી દે, અપલોડ કરી દે અને સારું થઈ જાય પછી, કાં પછી શોર્ટ વિડીયો બનાવીને અપલોડ કરતો રહે. અને પાછળનો કેમેરો કરીને બતાવું. જો દોસ્તો, આવડું આ કબૂતર છે, ફૂલ લકવામાં તો આવી ગયું છે. એને 2 ટાઈમ દવા દીધી હતી, એ ટાઈમિંગ કાંઈ હરખો નહોતો રહ્યો, ટાઈમિંગ આડાઅવળો થઈ ગયો હતો. હવે અત્યારે જો દવા દઉં છું ને 8:30 થયા છે, તો રાતે દવા દઈ 8:30 વાગે જ દઈ, અને ડૂકી પડી જાય છે ને એને દવા આપી દઉં. અને એક એક ગોળી કરીને પાણી પીવડાવી દઉં. મને સિરિંજ ઉતાવળમાં મળી નહીં કે આડાઅવળી મુકાઈ ગઈ છે, પણ સિરિંજેથી પાણી પાઈ દેવું આને એક એક ગોળી નાખીને, અડધી અડધી ગોળી નાખીને.
ને જો તમારે જગ્યા હોય ને બીજું ને કંઈ પિંજરું હોય, આડાઅવળું પડ્યું હોય, તો કબૂતર લકવામાં ગમે આવી ગયું હોય ને એના બીજા કબૂતરથી નોખા જ રાખવા, ભેગું ના રાખવું. તો કે મારી પાસે એટલા બધા કબૂતર નથી એટલે વાંધો ના આવે, પણ ઝીણકો ખુડો હોય ને બધા કબૂતર ભેગા હોય એટલે એકાબીજાના હવા લાગે કબૂતરની ખાવા પીવામાં ને. જો હે ને, મારે તો દાણાને કંઈ બગાડતા ના હોય એટલે વાંધો ના આવે, કબૂતર વાયરસ એકાબીજાને ફેલાય નહીં. પણ પાણીને કબૂતર પીતા હોય એટલે જલ્દી ઓલું થઈ જાય કબૂતરને. એટલે જેમ બને એમ નોખું રાખવું. જે કબૂતરને લકવો થઈ ગયો હોય ને, ગમે એ કબૂતર બીમાર હોય તો એ નોખા જ રાખવો, કેમ કે અમુકને ઝીણકો ખૂડો હોય તો પછી કબૂતર વધી જતો હોય ને બીમાર હોય એકને કબૂતરને માયરે રાખે. એટલે જગાવડું આ બચ્ચું ઉપડ્યું હતું, એને સહેજ શરદી લાગી ગઈ છે, પણ આમ કંઈ જાજો વાંધો નથી. એને એક બે ફેરી દવા પાઈ દે એટલે એને થઈ ગયા ઠીક. એને કા બચ્ચું ઉપડ્યું છે. કે દોસ્તો, આ તો આપણો આજનો ટોપિક એટલો જ કબૂતરના લકવા માટે. અને જોઈએ રોજે રોજ અપડેટ મળે તો, ટાઈમ મળે તો વિડીયો બનાવતો રહ્યાનો કે કેટલી કન્ડિશન છે, કેવી નહીં. બાકી બે ચાર દી શોર્ટ વિડીયો કા જેમ ટાઈમ મળશે એ પ્રમાણે વિડીયો અપલોડ કરતો રહે. બાકી તો કંઈ વીક છે નહીં સેટઅપ, હજી એમને એમ જ છે. જો જારીના બધું દેખાય, બહાર બેઠા કબૂતર. બાકી તો કંઈ છે નહીં નવીનમાં, હતું એ બતાવ્યું. સારું, તો મળીએ બીજા વિડીયોમાં નવા ટોપિક આવ્યા. અને જો આનો કાલ પરમદી પાછો ટાઈમ મળશે તો પાછો વિડીયો બનાવીને અપલોડ કરી દઈએ, કેવી કન્ડિશન પાછી કબૂતરની છે અને કેટલા દીમાં એને સારું થાય છે એ જોઈએ. સારું, બાય બાય.